એક અભ્યાસમાં સામે આવી કે ભારતની બાયોટેકની કોરોના વેક્સિન કોવેક્સિનની પણ આડઅસર થઈ શકે છે. સ્પ્રિંગર લિંકમાં પ્રકાશિત અહેવાલ મુજબ, બનારસ હિન્દુ યુનિવર્સિટી દ્વારા હાથ ધરવામાં આવેલા સ્ટડીમાં ભાગ લેનારા લગભગ એક તૃતીયાંશ લોકો કોવેક્સિનની આડઅસર જોવા મળી હતી. રિસર્ચરોએ શોધી કાઢ્યું છે કે કિશોરો, ખાસ કરીને જેઓ કોઈપણ એલર્જીથી પીડિત છે, તેમને કોવેક્સિનથી જોખમ છે. જોકે થોડા દિવસ પહેલા ભારત બાયોટેક કોવેક્સિન બનાવતી કંપનીએ કહ્યું હતું કે તેમના દ્વારા બનાવવામાં આવેલી વેક્સિન સલામત છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ કોવેક્સિનના બે ડોઝ લીધા હતા. મહત્વનું છે કે ભારતમાં કોરોનાની પ્રથમ વેક્સિન કોવિશિલ્ડ છે, તેને પુણાની સીરમ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા બનાવવામાં આવી છે. તો Covishield formula British pharma company AstraZeneca પાસેથી લેવામાં આવી છે. એસ્ટ્રાઝેનેકા હવે બ્રિટિશ કોર્ટમાં સ્વીકાર્યું છે કે તેમની વેક્સિનની ગંભીર આડઅસર છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.